એક દંત દયાવંત ચાર ભુજાધારી.
હાલો તો આવી ગયા છે વાડીએ.
કૃષ્ણ, કેમ છે તમને બધાને? સારું જશે તો તમારું બધાને સ્વાગત છે નવા વ્લોગમાં. તો વ્લોગની શરૂઆત થઈ ગઈ છે ને અત્યારે હું જો વાડીએ આવ્યો છું સવાર પોરમાં. બધા બેઠા છે, દાદા ને દક્ષ ને પલ્લા દાદા ને એ આરામ ઉપર છે. જો આ આવ્યા છે વાડીએ રીલ બિલ બનાવવા. ત્યારે બેઠા છે, પછી બનાવી રીલ બિલ.
રબર એ બધું મકસદમાં પેદા ક્યાં
એ આ થાય મલાયા, વધારે મલાયા થાય, મલાયા વધારે અહીંયા થાય.
એ મકસદ મકસદ હોતે થાય. અને એલચીના ઝાડ એ ન્યા બધા.
તમે વેવાય લઈ ગયા હતા ભીંડાનું બી, ગુવારનું બી, સડોની વાવી.
હાલો તો આવી ગયા છે વાડીએ.
રીલ બિલ શૂટ. અને અત્યારે જો દાદા અને પલ્લા દાદાની પૌ બટેટા ખાય છે. આપણે અત્યારે રીલ બિલ ઉતારી ખાવા તારે દક્ષ. હાલો તો ઉતાર નાખી રીલ. ના દક્ષ ભાઈ જો એ રેવા દે. આજ તો છે ગણેશ ચોથ, તો આજ તો લાડવા બાડવા કરવાના છે. હાલો જવા દે, ઘરે તૈયારી થવા મળી છે. હાલો તો ઘરે વહી આવ્યા છે ને ફઈ જો લાડવા કરે છે. ગણેશ ચોથ છે તે કરે છે, લાડવાની પ્રોસેસ બધી ચાલુ છે. મારા મમ્મીની ગયા છે સુરત, કારણ કે મારા માસીના છોકરા જયભાઈ છે ને એને હગાઈ છે, એટલે મારા પપ્પા ને મમ્મી બે ક્લિપ આવી છે એટલે તમને નાખી દે, આમાં જોઈ લેજો. હાલો તો લાડવા બની ગયા છે. જો વારે છે લસણિયાથી સિકોઈ નાખી દીધો છે, એટલે ગમે એના ભાગમાં આવે. જોઈ કોના ભાગમાં આવે, લગભગ તો મારા ભાગમાં જાય છે.
મમ્મી, ખોલીને મને રાખ. હેનો.
ચીટિંગ નહીં હો જરાય માહી, જોતી નહીં. હાલ આમ હાલો ઓસરી.
ના, પણ મને આમાં કે દેખાતું, મમ્મી, મને ખોલવું હશે.
પછી કેમ?
વાહ રેડી. હાલો
ગણેશ જય ગણેશ. ઝાંખી પાર્વતી પિતા મહાદેવા, એક દંત દયાવંત ચાર ભુજાધારી, મસ્તક સિંદૂર સોહે મુસક કી સવારી. હાર ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા, લડવન કા ભોગ લગે સંત કરે સેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા ઝાંખી પાર્વતી પિતા મહાદેવા.
હાલો જમવા બેસી ગયા છીએ બધાય. જો લાડવા ચેક કરવા મળ્યા, શીખો કેમ ગયો અમારે આવે સારી વાત છે. એમ જો બધે લેવા મળ્યા છે.
હાલો તો તમારો સુંદો.
આપણે લઈ લીધું, જોઈ કોને આવે. એ આવ્યો સાચી, એ નો આવ્યો. ખાવા મળો. હાલો હાલો તો હવે ખાઈ લે લાડવા ને દાળ ભાત ને એવું બધું. હાલો તો અત્યારે જો અમે બેઠા બેઠા બપોર વચ્ચે જોવી છે Chennai Express, Chennai Super King,
C S K.
C S K. હાલો તો જોવા મળી બીજું હું ચેન્નઈ એક્સપ્રેસ. હાલો રોંઢો પડી ગયો છે ને હવે જો ગુલ્ફી લઈને બેઠા છીએ, બધાય ખાય છે.
હાલો ક્વોલિટી ખાવા.
હાલો તો એ વાડીએ આવ્યા છીએ અત્યારે, અને અત્યારે દાદાની વાવ્યા છે ગુલાબ. ગુલાબ હું ઓલા ગલગોટી. જો એક અહીંયા વાવ્યો, એક અહીંયા વાવ્યું ગલગોટો અને એક અહીંયા વાવ્યો. બધે વાવે છે ગલગોટા. એવું છે, રીલ બિલ બનાવી એવું કર્યું. અને વાહે મારા બા પાણી પાય છે.
હાલો તો ઘરે વહી બસ વાડીએથી ને જો ઢોસા બનાવવાનું ચાલુ થઈ ગયું છે, ભાઈ બનાવે છે. હાલો એક આપણો ઢોસો થઈ ગયો છે કમ્પ્લીટ. જો
હાલ બે જા, આ દઉં ને દક્ષુ, દક્ષુ આગો બેસ બટા થોડો.
હા લાવો લાવો.
હા હા.
હાલો ઢોસા કમ્પ્લીટ થઈ ગયા છે, તો હાલો ખાઈ લઈએ હવે.